જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપે હેટ્રિક મારી છે. જુનાગઢ મનપાની સાઠ બેઠકમાંથી ભાજપે અડતાલીસ બેઠક જીતી છે, જ્યારે કોંગ્રેસે અગિયાર અને આપે એક બેઠક પોતાના નામે કરી છે. મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા શહેરના તમામ વોર્ડની અંદર વિજય ઉત્સવ નીકળ્યા છે. ત્યારે જુનાગઢ મનપાના વોર્ડ નંબર બેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થતા વિજેતા પ્રતિનિધિઓએ ભવ્યાતિ ભવ્ય વિજય સરઘસ કાઢ્યું હતું અને પોતાના મત વિસ્તારની પ્રજાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે અને આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે વોર્ડ નંબર બે ની અંદર જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તેમને લોકો મીઠા મોં કરાવી રહ્યા છે. વિજય સરઘસની અંદર લોકો તેમને વધાવી રહ્યા છે. આપ દ્રશ્યોની અંદર સીધા જોઈ શકો છો કે જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર બે ની અંદર જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો જે ભવ્ય વિજય થયો છે, ત્યારે ભવ્યાતિ ભવ્ય આપ વિજય સરઘસના દ્રશ્યો હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ કે વિશાળ વિજય સરઘસ નીકળી રહ્યું છે. તમામે તમામ ઉન્માદ જે છે કાર્યકર્તાઓની અંદર એક જોમ અને જુસ્સો પણ અહીં જોવા મળી રહ્યો છે, જે એક મોટી સફળતા કહી શકાય અહીં મળી હોય. આ પ્રકારના જે સમગ્ર જે દ્રશ્યો છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે તમામે તમામ જે વોર્ડના જે જે સ્થાનિકો છે તેમના જે કહી શકાય કે અભિવાદન ઝીલી રહ્યા છે. શું કહેશો મુનાભાઈ, આજે તમે મુનાભાઈ વિજેતા થયા છો, લોકોનો પ્રતિક્રિયા શું છે?
થઈ જા થઈ જા, મારી માં, તમારો બધાનો આભાર. વોર્ડ નંબર બે ની અંદર નથી કોઈ દી જ્ઞાતિ જાતિના રાજકારણ કર્યા અને દરેક સમાજને એક સાથે લઈને આવેલા છીએ, જેનું આ પરિણામ છે.
આજે જે વિજય સરઘસ કાઢ્યું છે તો કેવું લાગે છે?
વિજય સરઘસની અંદર દરેક સમાજ જોડાણો છે. આજ તમે જોવો તો જેને અઢારે વરણ કહેવાય, આ અઢારે વર્ણો સાથે જોડી અને વોર્ડમાં દરેક વ્યક્તિને અંદરથી એક ઉત્સાહ છે અને આ ઉત્સાહ જોઈ અને હૃદય ક્યારેક ક્યારેક ભરાઈ પણ આવે છે અને એમ થાય છે કે આ વોર્ડમાં જેટલું કરું, મારાથી જેટલું થાય એટલું ઓછું છે.
ચોક્કસ મુનાભાઈ, કે જેઓ જણાવી રહ્યા છે કે જે વોર્ડની અંદર તે વિકાસ કાર્યો જે કરી રહ્યા છે, જે લોકોના કામો કરી રહ્યા છે, આ કાર્યોને ક્યાંક ને ક્યાંક લોકોએ બિરદાવ્યા છે ને ફરી એક વખત તેમને ચૂંટણીમાં ભવ્યાતિ ભવ્ય જીત અપાવી છે. આ દ્રશ્યોની અંદર પાછળના દ્રશ્યો હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ કે કેટલી વિશાળ જે રેલી છે, એક વિજય સરઘસ છે એ અત્યારે આપ જોઈ શકો છો. દ્રશ્યોની અંદર સંખ્યાબંધ જે કહી શકાય કે ખુલ્લી જીપની અંદર નીકળી રહ્યા છે અત્યારે, અને તમામે તમામ વોર્ડના તમામ વિસ્તારની અંદર આ લોકો ફરી અને જે વિજેતા જે જે ઉમેદવારો છે તેમના સમર્થનમાં વિશાળ ભવ્યાતિ ભવ્ય રેલી પણ નીકળી છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે જુનાગઢમાં આજે જે રેલીનો જે દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે, એવું લાગી રહ્યું છે કે મોટો કોઈ ઉત્સવ હોય, તહેવાર હોય, આ પ્રકારના દ્રશ્યો જુનાગઢના વોર્ડ નંબર બે ની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, જુનાગઢથી.